હવે કરીએ વાત સૌથી મોટા સવાલ, કોની બનશે સરકારની? તો લોકસભા ચૂંટણીના મતદાન માટે હવે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો એટલે કે સંકલ્પ પત્ર જાહેર કર્યો છે. ભાજપે પોતાના સંકલ્પ પત્રમાં ઘણા જ મોટા નિર્ણય લેવાની બાંહેધરી આપી છે. રાજનાથસિંહે સંકલ્પ પત્રની જાહેરાત કરતા જણાવ્યું કે સંકલ્પ પત્રમાં 75 સંકલ્પો લેવાયા છે, જે 2022 સુધીમાં પૂરા કરવાનો પ્રયાસ કરાશે. ભાજપના સંકલ્પ પત્રના મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો તેમાં ખેડૂતો માટે, સામાન્ય નાગરિકો માટે અને કાશ્મીરની સુરક્ષાને લઈને આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રને આવરી લેવાયો છે. ભાજપે 2022 સુધી ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય રાખી દેશના તમામ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવાનો વાયદો કર્યો છે. તો નાના દુકાનદારોને પણ 60 વર્ષ પછી પેન્શન આપવાની વાત કરી છે. કાશ્મીરને લઈને આર્ટિકલ 370 અને આર્ટિકલ 35A હટાવવાનો વાયદો કરાયો છે. તો આતંકવાદ સામે કડક પગલાં લેવાની અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં રામ મંદિર બનાવવાની વાત પણ ભાજપ સરકારે કરી છે.
सिटीजनशिप अमेंडमेंट बिल के बारे में भी स्पष्ट करना चाहता हूं कि बिल्कुल दो टूक शब्दों में सिटीजनशिप अमेंडमेंट बिल को हम संसद के दोनों सदनों से पास कराएंगे और उसे हम लागू करेंगे। लेकिन यह भी आश्वस्त करना चाहते हैं, हम किसी भी राज्य की, चाहे कल्चरल हो अथवा लिंग्विस्टिक हो, आइडेंटिटी पर आंच नहीं आने देंगे। जो भी उनकी पहचान है उसकी पूरी तरह हम प्रिजर्व करेंगे उसे, और उसे हम पूरी तरह से प्रोटेक्ट करेंगे। हमारे देश के व्यापारी समाज की बहुत लंबे अरसे से यह मांग चली आ रही थी। आयोग बहुत सारे बन गए, लेकिन ट्रेडर्स का, बिजनेसमैन का, इनकी चिंता करने वाला अभी तक कोई आयोग नहीं बना। तो इस संकल्प पत्र में हम लोगों ने यह संकल्प लिया है कि हम राष्ट्रीय व्यापार आयोग बनाएंगे और राष्ट्रीय व्यापार आयोग जो बनाएंगे इनएक्टिव यह आयोग नहीं होगा, बल्कि वेरी इफेक्टिव आयोग होगा। एक ऐसा हम राष्ट्रीय व्यापारी आयोग बनाएंगे। राष्ट्रवाद के प्रति हमारी पूरी प्रतिबद्धता है और इतना ही नहीं, आतंकवाद का जहां तक प्रश्न है उसके प्रति हमारी जीरो टॉलरेंस की पॉलिसी थी, है, और जब तक आतंकवाद समाप्त नहीं होगा तब तक हमारी यह जीरो टॉलरेंस की पॉलिसी आतंकवाद के प्रति रहेगी।
તો અમારી સાથે ચર્ચા કરવા માટે અને માહિતી આપવા માટે સુરતથી જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા તેજસ મોદી અને અમદાવાદથી જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા બ્રિજેશ દોશી. સૌથી પહેલા બ્રિજેશ, આપની પાસે આવવા માંગુ છું અને સવાલ તે છે કે 2014ના ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટણી ઢંઢેરાના સંકલ્પ પત્રમાં જે વાતો હતી તેમાંની ઘણી વાતો 2019માં પણ જોવા મળી રહી છે. શું અમદાવાદના લોકો માની રહ્યા છે? કેટલું અલગ છે ભાજપનો સંકલ્પ પત્ર અને કોંગ્રેસ સાથે સરખામણી કરવામાં આવે તો કોના સંકલ્પ પત્ર પર તેમને વધારે ભરોસો?
બિલકુલ યશ, આપણી સાથે અમદાવાદના લોકો છે, એમની સાથે વાત કરીશું, તેઓ શું માની રહ્યા છે જે સંકલ્પ પત્ર આવ્યું છે. શરૂઆત તમારાથી કરીશું. સંકલ્પ પત્ર 2014 અને 2019 ભાજપની સીધી સરખામણી થાય છે કે 14માં જે વાત હતી એ 19માં છે. 370 હોય, રામ મંદિર હોય, આ તમામ મુદ્દાઓ હજુ એમને એમ જ છે. શું અસર પડતી હોય છે, શું માનો છો સંકલ્પ પત્રને લઈને?
તો બ્રિજેશભાઈ, જ્યાં સુધી રાજનીતિની સવાલ હોય તો સ્થાનિક મુદ્દાઓ કે રાષ્ટ્રીય મુદ્દાઓ તો સરખા જ રહેવાના છે, પણ એમાં કઈ સરકાર વધુ ન્યાય અપાઈ શકે છે એ કોઈ પણ મેનિફેસ્ટોમાં જોવું રહ્યું. 1909માં ગાંધીજીએ પણ હિન્દ સ્વરાજ નામનું પહેલું સંકલ્પ પત્ર જ્યારે બહાર પાડ્યું એને પણ રાષ્ટ્રનીતિ સાથે તુલના કરવામાં આવતી હતી. અને જ્યારે જ્યારે પણ મેનિફેસ્ટો કોઈ પણ રાજકીય પાર્ટી બહાર પાડે તો સત્તાધારી પાર્ટી ઉપર એની હંમેશા વધારે એની અપેક્ષાઓ રહેતી હોય છે.
અપેક્ષાઓ રહેતી હોય છે. ન્યાયની વાત કરી, ન્યાયનો મુદ્દો કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જોવા મળી રહ્યો છે. બંને મેનિફેસ્ટોની વાત કરીએ, પબ્લિકને અસર કરતા કયો મેનિફેસ્ટો લાગે છે?
BJP નો જે મેનિફેસ્ટો છે એ આ વખતે વિદ્યાર્થીઓ માટે વધારે સુટેબલ હોય તેવું લાગે છે. 200થી વધારે નવોદય વિદ્યાલયો ચાલુ કરવાનું BJP આ વખતે પ્રોમિસ કરેલું છે. Plus skill based education rather than જે આપણે બુકિશ નોલેજ કહીએ છીએ, સ્કિલ બેઝડ એજ્યુકેશનની વધારે વાત કરી છે. સ્કિલ ઇન્ડિયા જેવા પ્રોગ્રામ્સ લાસ્ટ 5 યર્સમાં ઇમ્પ્લિમેન્ટ થયા છે, જેથી એવું લાગે છે કે ભાઈ, આ મેનિફેસ્ટો જે છે એ વિદ્યાર્થીઓને વધારે સુટેબલ છે.
વિદ્યાર્થીઓને સૂટ કરે છે. શું મેનિફેસ્ટોમાં પ્રજા શું ઈચ્છતી હોય છે, વિઝન કે પછી વિકાસની વાત, કયો મુદ્દો હાવી રહેતો છે મેનિફેસ્ટોમાં?
પહેલી વસ્તુ તો સૌથી પહેલાં તો જે મેનિફેસ્ટો હોય છે એ એન્ફોર્સેબલ હોવો જોઈએ, કારણ કે બધી જ રાજકીય પાર્ટી પોતપોતાનો મેનિફેસ્ટો આપીને પ્રજાને ગેરમાર્ગે દોરી દે છે અને એના પછી એ જ્યારે સત્તામાં આવે છે એના પછી એ મેનિફેસ્ટોનો 50% પણ કાર્ય પૂર્ણ કરી શકતું નથી. અત્યારનો જે મેનિફેસ્ટો આવ્યો છે એના પ્રમાણે બંને પાર્ટીઓનું હું દેખું, કોંગ્રેસ અને ભાજપની વાત કરીએ તો કોંગ્રેસના મેનિફેસ્ટોમાં એક સારી વસ્તુ છે કે એમને એર પોલ્યુશન ઉપર એમનું એક નાખેલું છે અને BJP ની દેખીએ તો 370 અને 35 એની કલમ જે એમની રિપીલ કરવાની વાત કરી છે એ સારી વસ્તુ છે કે જે નેશનલ સિક્યોરિટી માટે સારું છે, કારણ કે આપણે ક્યારેય એવું નથી કહેતા કે ગુજરાત એ ભારતનો અભિન્ન અંગ છે, પણ આપણે એમ જરૂર કહીએ છીએ કે કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણને લાગે છે કે કાશ્મીર આપણાથી અલગ છે. એટલે 370 અને 35 એની કલમની જે રિપીલેશનની વાત છે એ બહુ સારી છે.
અન્ય લોકો સાથે પણ વાત કરીશું. જે મુદ્દો છે, બે મુદ્દાઓ, પક્ષના જે મેનિફેસ્ટો હોય છે કેટલી અસર થતી હોય છે લોકો ઉપર અને કયા મેનિફેસ્ટોનો કયો મુદ્દો ધ્યાનમાં રખાતો હોય છે?
પક્ષ જે વાત કરતા હોય છે એ વાતની સફળતા મળવી જોઈએ. BJP કે મોદીજી 2014માં જે વાયદા કરેલા કે 15 લાખ રૂપિયા જમા થશે, કોઈ તિજોરી ઉપર, દેશની તિજોરી ઉપર કોઈનો પંજો નહીં પડે, મેહુલ ચોકસી, માલ્યાજી વિદેશ ચાલ્યા ગયા, લલિત મોદી જેવા, અને ખાનગી દેશની મોટાભાગની સંસ્થાઓનું ખાનગીકરણ થઈ ગયું, એરોડ્રામ પણ બીજા અન્યને સોંપી દેવામાં આવે છે. તો આ બધી વાત છે એની નિષ્ફળતા છે ભાજપની. રાહુલજીએ જે વાયદાઓ કરેલા ખેડૂતના દેવાને માફ, એમને 3 રાજ્યો 4 રાજ્યોમાં જેમને સફળતા મળી તો તરત એમને એ દેવા માફ કર્યા. એટલે પ્રજામાં
દેવા માફીવાળો મુદ્દો છે, યુવા છો, કયા મુદ્દાઓ અસર કરતા હોય છે? મેનિફેસ્ટો ખરેખર પબ્લિક જોતી હોય છે ખરી?
સૌપ્રથમ તો એક તરફ સંકલ્પ છે, બીજી તરફ ઘોષણા છે. એટલે મનોજ કુમાર સાહેબનું એક મૂવી છે ઉપકાર, એનો ડાયલોગ મને યાદ આવે છે, એને ડાયલોગ અહીંયા કોટ કરીશું કે રાશન પે ભાષણ હોતા હૈ લેકિન ભાષણ પે રાશન નહીં હોતા હૈ. તો ક્યાં સુધી માત્ર અને માત્ર મેનિફેસ્ટોના આધારે જ ભારત જીવશે? ક્યાં સુધી ગરીબી, બેરોજગારી આ બધા મુદ્દાઓને લઈને ઇલેક્શન લડાશે? છેલ્લા 50-60 વર્ષથી આપણે જોઈએ છે કે માત્ર અને માત્ર ગરીબી અને બેરોજગારીને આગળ લઈને જ ઇલેક્શન લડવામાં આવતા હોય છે. તો ક્યાંક મેનિફેસ્ટોની સાથે સાથે એ મેનિફેસ્ટોમાં થયેલા વાયદા લોજિકલી કેવી રીતે પૂરા થશે એનું પણ એક પ્રાવધાન આવનારા ઇલેક્શનમાં, એટલે કે 2024ના ઇલેક્શનમાં હોવું જોઈએ, એવું હું સ્પષ્ટપણે માનું છું.
ચોક્કસ યુવાનોનો મત છે, એ મુદ્દા સાથે તમે સહેમત છો કે નહીં? ક્યાં સુધી યુવા બેરોજગારી મુદ્દો નથી આ દેશનો, બેરોજગારી અને ગરીબી
બેરોજગારી તો મેઇન મુદ્દો છે જ, પરંતુ દરેકને આ અત્યારે જોબ મળે એવું કંઈ જરૂરી છે નહીં, કારણ કે પ્રાઇવેટાઇઝેશન તમે કરશો તો પ્રાઇવેટાઇઝેશનમાં બી ઘણી જોબના તમારા સ્કોપ રહેલા છે. હવે દરેકને ગવર્મેન્ટ જોબ લેવી છે તો દરેકને બી પોસિબિલિટી મળવાની નથી.
પોસિબિલિટી નથી. શું મુદ્દો અસર કરતા રહેશે? ખેડૂતોની તમામ વાતો બંને પક્ષોએ કરી છે, કયો મુદ્દો હોય છે જેને જોઈને પ્રજા મતદાન કરતી હોય છે?
બહુ સ્પષ્ટ વાત છે, આમ જનતાને અત્યારે જોઈએ તો એમની જીવન જરૂરિયાતની પ્રાથમિક સુવિધાઓ પહેલાં મળવી જરૂરી છે. તમે ખેડૂતની વાત લઈ લો કે યુવાનની વાત લઈ લો, ખેડૂતને એને ખેતીની ફસલ, એને જે બિયારણ જોઈએ છે અને જે નવયુવાન છે એને જે રોજગાર જોઈએ છે એની ઉપર કામ કરી રહ્યું છે. છેલ્લા તમે 60 વર્ષના કોંગ્રેસના શાસનમાં જોઈ લો, જે રીતે રોજગારી વધી રહી છે એની સામે તમે 5 વર્ષ મોદી સરકારના લઈ લો. મોદી સરકારે ઘણી બધી કોન્ટ્રાક્ટ સિસ્ટમ દ્વારા યુવાનોને રોજગાર આપ્યો છે, એવું નથી આપ્યો, પણ બધાને ડાયરેક્ટ ગવર્મેન્ટમાં નોકરી લેવી એ પણ શક્ય નથી.
જી
અને આની સાથે તમે જુઓ તો 60 વર્ષથી જે કોંગ્રેસના રાજમાં જે સરકારી એમ્પ્લોય જે કામ કરી રહ્યા છે એની કમ્પેરમાં તમે 5 વર્ષમાં જે સરકારી એમ્પ્લોય દોડતા થયા છે, દોડતાની ભાગતા થયા છે, જે કામ કરી રહ્યા છે.
દોડતા થયા છે, તમામ મુદ્દાઓ છે. યશ, તો જે રીતે તમામ લોકોએ વાત કરી, તમામ મુદ્દાઓનો સમાવેશ થાય છે, પણ જે મુદ્દાઓ છે મુદ્દાઓ ઉપર ચોક્કસ લોકોનો મત વહેંચાયેલો છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી બ્રિજેશ, જોડાયેલા રહેશો. સુરતથી અમારી સાથે તેજસ મોદી જોડાયા છે. તેજસ, જાણવા માંગીશું, સુરતની જનતાને કયા પક્ષનો મેનિફેસ્ટો વધારે આકર્ષક લાગે છે, વધારે પ્રોમિસિંગ લાગે છે અને વધારે ભરોસાપાત્ર લાગે છે?
તમને જણાવી દઈએ કે અમદાવાદની જનતા ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોને વખાણી રહી છે, તેને આવકારી રહી છે. તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદની વાત કરી રહી છે, દેશની સુરક્ષાની વાત કરી રહી છે, શિક્ષણ પર ભાર મૂકી રહી છે. તો બીજી બાજુ કોંગ્રેસ પક્ષના મેનિફેસ્ટોની વાત કરીએ તો તેમાં પણ શિક્ષણની વાત કરવામાં આવી છે, તેમાં વાયુ પ્રદૂષણની વાત કરવામાં આવી છે, જે લોકો આવકારી રહ્યા છે. બ્રિજેશ અમારી સાથે હજુ જોડાયેલા છે. બ્રિજેશ, જાણવા માંગીશું, શિક્ષણની જો વાત કરવામાં આવી ત્યાં ઘણા લોકોએ કહ્યું કે શિક્ષણ પર ખાસું ભાર મૂક્યો છે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંકલ્પ પત્રમાં, તો કોંગ્રેસે પણ પોતાના મેનિફેસ્ટોમાં કહ્યું છે કે જીડીપીના 6% જેટલું તેઓ શિક્ષણ પાછળ ખર્ચ કરશે. સાથે જ તેમણે તેવું પણ કહ્યું છે કે લાખો નોકરીઓ આપશે 2022 સુધીમાં, તો જેટલી સરકારી ભરતીઓ બાકી છે તે તમામ પૂરી કરવામાં આવશે. તો રોજગારી બાબતે પણ કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં વાત કરી, તો તે વાતને અમદાવાદની જનતા કેવી રીતે જોઈ રહી છે?
બિલકુલ યશ, એ મુદ્દો પણ મહત્વનો છે. જે રીતે વાત થઈ, શિક્ષણની વાત કરવામાં આવી, કોંગ્રેસે પણ 6% શિક્ષણ પાછળ વાપરવાની વાત કરી છે, એ મુદ્દો અને સાથે 2020 સુધીમાં તમામ સરકારી પદો જે ખાલી છે એના ઉપર નોકરી, તો શું આ મુદ્દા યુવાનોને નહીં આકર્ષે?
દેખો, 2014 પહેલાંની તમે સ્થિતિ દેખી લો, દરેકે દરેક સરકારી ઓફિસીસમાં જેટલા અનએમ્પ્લોયમેન્ટ હતી, જેટલી જગ્યાઓ ખાલી હતી, ભરતીઓ થતી જ નથી, ભરતીઓ રોકવામાં આવતી હતી. આ બધી વસ્તુઓ શું? અને શિક્ષણની પદ્ધતિ તમે દેખી લો કે શિક્ષણના મુદ્દે પણ કોંગ્રેસે એટલી બધું કામ નથી કર્યું 2014 પહેલાં.
કોંગ્રેસે કામ નથી કર્યું, પણ જે મુદ્દો છે યુવાનોને રોજગારી, સરકારી પદો ખાલી છે, 20 લાખ નોકરીઓની વાત કરી છે, શું એ મુદ્દો મોટો નથી?
જો જ્યાં સુધી રોજગારીનો મુદ્દો ત્યાં સુધી સરકાર એના પગલાં ભરતી હતી અને ભરી રહી છે. બીજું, જ્યારે મેનિફેસ્ટો આપણે જોવામાં આવે તો મેનિફેસ્ટોનો મતલબ જ એ છે કે એક વસ્તુ ક્લિયર હોવી જોઈએ. મેનિફેસ્ટોથી જનતાને એ ખ્યાલ આવે છે કે આવનારી સરકાર જે પણ છે, જે પક્ષ લડી રહ્યા છે, એ લોકોની પોલિસી શું છે, એ લોકોનો આઈડિયા શું છે, એ લોકોનું ઇન્ટેલેક્ચ્યુઅલ શું છે અને સરકાર જે પણ આવશે તે કઈ દિશામાં આગળ વધવાની છે. એ જ રીતે તમે જુઓ તો જ્યારે BJP નો મેનિફેસ્ટો આવે છે, BJP ના મેનિફેસ્ટોમાં સ્પષ્ટ દેશના સંરક્ષણ માટેનો એક મુદ્દો બહુ ભારપૂર્વક લેવામાં આવ્યો છે. એની સાથે સાથે લો તો ગ્રામીણ વિકાસ ઉપર બહુ મોટો મુદ્દો લેવામાં આવ્યો છે. લગભગ 25 લાખ કરોડ ફાળવવામાં આવે છે એવું કંઈક છે BJP ના મેનિફેસ્ટોની અંદર. ગ્રામીણ વિકાસની સાથે સ્વચ્છ ભારતને લેવામાં આવ્યું છે. એની સાથે સાથે ખેડૂતો, એગ્રીકલ્ચર પર ભાર બહુ વધારે મૂકવામાં આવ્યું છે અને લગભગ 2022ના વર્ષ સુધીમાં ખેડૂતની આવક સીધી બમણી કરવાનો એક ટાર્ગેટ મૂકેલો છે. એટલે સીધું જ
નહીં, પણ રોજગારીની વાત નથી દેખાતી BJP ના મેનિફેસ્ટોમાં, રોજગારી નથી, જ્યારે કોંગ્રેસે 20 લાખ સરકારી રોજગારીની વાત કરી.
જો રોજગારીની વાત છે ત્યાં સુધી BJP ના મેનિફેસ્ટોમાં એ પ્રશ્ન બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે કે મેક ઇન ઇન્ડિયાની ઉપર એણે ભાર મૂકેલો છે. મેક ઇન્ડિયાની સાથે સાથે એ લોકોએ સ્ટાર્ટઅપને પણ બહુ મહત્વ આપેલું છે. નાના નાના જે એકમો છે, મધ્યમ કક્ષાના અને નાના ઉદ્યોગો, એ લોકોને લોન આપી અને એ લોકોને પ્રોવાઈડ કરી, સબસિડી આપીને જે પણ એ લોકોને આયોજન છે એ પ્રમાણે એ લોકોને સ્વનિર્ભર બનાવવા માટેનું પણ એક આયોજન કરેલું છે. મેનિફેસ્ટોમાં સ્પષ્ટ દેખાય.
સ્વનિર્ભરતાની વાત કરી, સ્વનિર્ભરતા, શું રોજગારી મોટો મુદ્દો નથી યુવાનો માટે? 20 લાખ સરકારી રોજગારની વાત કોંગ્રેસ કરી રહી છે.
જો જુદા જુદા ક્ષેત્રોની વાત કરો તો રોજગારી એ પરોક્ષ હોય છે હંમેશા.
એટલે 22 લાખ કરોડની ઘોષણાની સંકલ્પ પત્રમાં જાહેરાત થઈ જ છે અને જુદા જુદા લગભગ 64 સેક્ટરનો વિકાસ થશે તો તેની સાથે રેલ, રસ્તા, શિક્ષણ અને આરોગ્ય આ બધા ક્ષેત્રે જો વિકાસ થશે તો રોજગારી વધવાની જ છે.
તમે શું માનો છો, રોજગારનો મુદ્દો જે છે કેટલો મોટો મુદ્દો છે આ વખતે કે એ જ મુદ્દા ઉપર ચૂંટણી લડાશે?
દેશના વિકાસનો પાયો મેઇન રોજગારી છે.
જી
લોકોને સરકારી રાહે રોજગારી મળવી જરૂરી છે. પ્રાઇવેટ કંપનીઓમાં કે અન્ય કે જગ્યાએ તમે રોજગારી આપો એ યોગ્ય નથી. સરકારે પોતાની રીતે રોજગારી ઊભી કરવી જરૂરી છે. મોદી સાહેબ મેનિફેસ્ટોમાં ઘણી બધી વાતો કરે છે, પણ એને સફળતા હોતી નથી.
જી
એમને 5 વર્ષ એમનેમ પૂરા કરે છે.
નહીં તો લાગે છે રાહુલ 20 લાખ રોજગારી વાળી વાત પૂરી કરશે?
રાહુલ જે શબ્દો બોલે છે રાહુલ પાળી બતાવે છે, અને કોંગ્રેસ આ દેશમાં વર્ષોથી રાજ કર્યું છે અને પ્રજા એમની સાથે રહી છે.
જી
તો જે રીતે વાત કરી, 20 લાખ રોજગારી વાળો મુદ્દો જે છે યુવાનોને સીધી રીતે અડી રહ્યો છે. જી.
જી, જરૂરથી બ્રિજેશ જોડાયેલા રહેશો. સુરતથી તેજસ મોદી પણ છે. તેજસ, જાણવા માંગીશું, સુરતની જનતા, હવે ભાજપનો પણ મેનિફેસ્ટો આવી ગયો છે, તો કોંગ્રેસ અને ભાજપ બંનેના મેનિફેસ્ટોમાંથી કોના મેનિફેસ્ટો પર સુરતની જનતાને વધારે ભરોસો બેસે છે?
યસ, એમ પણ સુરત એ ટેક્સટાઇલ અને ડાયમંડનું હબ છે, ઉદ્યોગનું હબ છે અને જરૂરથી બંને પાર્ટીઓના મેનિફેસ્ટોની લોકો રાહ જોઈ રહ્યા હતા. પહેલાં કોંગ્રેસ અને હવે ભાજપે મેનિફેસ્ટો જાહેર કરી દીધો છે. કોંગ્રેસના મેનિફેસ્ટોની અંદર ન્યાય અને 22 લાખ રોજગારીની વાત છે, તો બીજી તરફ ભાજપના મેનિફેસ્ટોમાં રાષ્ટ્રીય મુદ્દાઓની સાથે જે વ્યાપારિક મુદ્દા છે, ખેડી છે, તેના મુદ્દા આપણી કેટલાક લોકો છે. વાત કરીએ તો જે પ્રકારે કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીઓ પોતાનો મેનિફેસ્ટો જાહેર કરી દીધો છે, શું લાગી રહ્યું છે બંનેનો મેનિફેસ્ટો જોઈને? આપને કયા પ્રકારના બંને મેનિફેસ્ટોમાં મહત્વનું દેખાઈ રહ્યું છે?
સૌ પ્રથમ તો નવા ઘોષણાપત્ર જ્યારે જાહેર કરે ત્યારે એક નાગરિક તરીકે મારી એવી પણ ઈચ્છા હોય છે કે કોઈ પણ પક્ષ કે જેમણે શાસન પૂર્ણ કર્યું છે, એમણે પાછલા જે ઘોષણાપત્ર હતા એમાં જે કંઈ પણ એ લોકો પૂર્તિ નથી કરી શક્યા તેની પણ એક યાદી બનવી જોઈએ, જેથી ભારતની જે પ્રજા છે એને એ ખ્યાલ આવે કે આ ઘોષણાપત્ર કેટલે અંશે સફળ થાય છે અથવા તો એ પ્રમાણે કામ થાય છે કે નહીં. અને બીજું એ કહેવાનું છે કે આજે હમણાં હાલમાં ઘોષણાપત્રમાં જે રજૂઆત થઈ બંને પક્ષ તરફથી, મુખ્ય બંને પક્ષો તરફથી, તો એમાં એવું લાગે છે કે આ બધા જ ભારતની પ્રજાને મહદઅંશે મૂર્ખ ગણે છે, કારણ કે એમાં જે જમીની પ્રશ્નોની કોઈ વાત નથી અથવા રોજગારીના મુદ્દાની વાત કરી લઈએ અથવા દેશના અર્થતંત્રને ફરીથી પાટા પર ચડાવવાની વાત કરીએ તો એવી કોઈ બાબતો દેખાતી નથી, પણ રાજકીય મુદ્દાઓ હોય એવું લાગ્યા કરે છે. રામ મંદિરનો મુદ્દો કહી શકાય, એ જ રીતે વાર્ષિક 6000 રૂપિયા, સોરી માસિક 6000 રૂપિયા આપવાની બાબત હોય. એટલે એક નાગરિક તરીકે હું એવું વિચારું છું કે દેશની પ્રજાએ હવે સજાગ થવાની જરૂર છે અને એવી અપેક્ષા રાખીશ કે રાજકીય પક્ષો પણ આ વાતને ધ્યાનમાં લે.
સર, આપને શું લાગી રહ્યું છે? બંને પાર્ટી પોતાના મુદ્દા રજૂ કરી દીધા છે, ચાહે ન્યાયની વાત હોય, રામ મંદિરની વાત હોય, ખેડૂતોને પેન્શન આપવાની વાત હોય, શું લાગી રહ્યું છે? શું પ્રજાના ખરેખર મુદ્દાઓને બંને રાજકીય પાર્ટીઓ પોતાના ચૂંટણી ઢંઢેરામાં મૂકે છે કે નહીં?
પહેલું તો ભાજપના નવા મેનિફેસ્ટોનો તો હું સ્વીકાર કરું કે ભારત દેશના સ્વતંત્ર ભારત દેશ આઝાદ થયા પછી આ જે સમસ્યા કાશ્મીરની જે સર્જાય છે 370 કલમ 35 એ હટાવવી બહુ જ જરૂરી છે. એને માટે અમે એને સ્વીકાર્ય ગણીએ છીએ કે એ જરૂરી છે. બીજું કે આ દેશની અંદર બંને પક્ષોને બીજા મેનિફેસ્ટો કરતાં બી આજની જે યુવા પરિસ્થિતિ, રોજગારી, શિક્ષણ એ બી બહુ મહત્ત્વની છે, કારણ કે શિક્ષણની અંદર આજે બી એટલા બધા ફીઓના ભાવ વધી ગયા છે, જેથી સામાન્ય માણસ, મિડલ ક્લાસ છોકરાઓને ભણાવી નથી શકતા. બીજું કે રોજગારી બહુ જ જરૂરી છે. યુવાનો વધતા જતા રોજગારી મળતી નથી ને જેને મળે છે તેની કોન્ટ્રાક્ટ પદ્ધતિ હેઠળ યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. એ પદ્ધતિ બંધ થવી બહુ જ જરૂરી છે. એટલા માટે.
તો વાત કરવામાં આવી છે કે રોજગારી વધવી જોઈએ. આપને શું લાગે છે કે કોંગ્રેસ દ્વારા રોજગારીને લઈને જે જાહેરાત કરવામાં આવી છે કે 22 લાખ લોકોને સરકારી નોકરી આપવામાં આવશે, સામે કોંગ્રેસ ભાજપે જે જાહેરાત કરી, કોંગ્રેસની જાહેરાત સામે ભાજપે પણ જાહેરાત કરી છે કે યુવાઓને સ્વાવલંબન કરવામાં આવશે, તેમને રોજગાર મળે તેની તકો આપવામાં આવશે, શું લાગી રહ્યું છે આપને?
હું એક ભારતનો નાગરિક છું અને મને એવું લાગે છે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ પક્ષ સત્તા પર બેસે અને યુવાઓ માટે એક સારી નોકરી અને એજ્યુકેશન માટે છોકરાઓ, નાના છોકરાઓ સ્કૂલના એજ્યુકેશન માટે પણ ભણતર સારી રીતે થઈ શકે એવી અપેક્ષા રાખું. પછી સત્તા પર કોઈ પણ સરકાર આવે.
તો એજ્યુકેશનની વાત છે, શિક્ષણની વાત છે, આપણી અન્ય યુવાન પર વાત કરીએ, જે બંને પાર્ટીના મેનિફેસ્ટો છે, બંને પાર્ટીના જે મુદ્દા છે, લાગે છે કે ખરેખર પ્રજાના જે મૂળ પ્રશ્નો છે તેના પર ધ્યાન આપવાના બદલે અન્ય મુદ્દાઓ પર, જે વોટ બેંકની વાત છે તે મુદ્દાઓ પર ધ્યાન રાખવામાં આવતું હોય છે?
ચૂંટણીના મેનિફેસ્ટો એવું હોય છે કે જે સરકારમાં આવવાના છે તેમનું વિઝન હોય છે, અને એ વિઝન એવું હોય છે કે જે સામાન્ય પ્રજાઓ પાસેથી, એમની પાસેથી એમના વિચારો અને એમની સમસ્યાઓનું નિરાકરણ માટેની એક વ્યવસ્થા અમે ઊભી કરીશું એ પ્રકારનું એક વિચાર હોય છે, અને એ વ્યવસ્થા એ યોજના હોય છે. અને એ યોજનાની અંદર જે વર્ષોથી આપણે અહીંયા ભારત દેશમાં છે, એવી રીતે ફોરેનના દેશોની અંદર પણ આવા મેનિફેસ્ટો હોય છે. તો આપણે જ્યારે શિક્ષિત થઈ ગયા છે ત્યારે મેનિફેસ્ટોને જસ્ટિફાય કરવું જોઈએ કે આપણા દેશની શું પરિસ્થિતિ છે, ખેડૂતો જે આપણે ખેડૂતો ઉપર આખો ભારત દેશ નિર્ભર છે, આપણી અર્થવ્યવસ્થા ખેડૂત ઉપર નિર્ભર છે, તો એ ખેડૂતને કેટલા સક્ષમ બનાવવા, કેટલી શક્તિ આપવી અને એમનું જે પ્રોડક્શન વધશે તો ભારત દેશની આર્થિક પરિસ્થિતિ વધશે. તેવી રીતે મોંઘવારી, જે રીતની મોંઘવારી વધી રહી છે, જે રીતનો ગયા વખતનો જે મુદ્દો હતો કે અબકી બાર મોદી સરકાર, અબકી બાર મોંઘવારી પે માર, લેકિન હવે એવી પરિસ્થિતિ છે કે મોંઘવારીએ પબ્લિકને મારી નાખી છે અને મોદીને કરોડપતિ અબજપતિ બનાવી દીધા છે. એવી રીતે શિક્ષણની અંદર આજે જુઓ તો ગ્રાન્ટેડ કોલેજો બંધ થઈ ગઈ છે અને શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે સામાન્ય વર્ગને કમર તોડ ફટકો પડી ગયો છે અને એના શિક્ષણ, જે શિક્ષિત વિદ્યાર્થીઓ છે, જે કંઈક કરવા માંગે છે, તેમનું ભવિષ્ય ધૂંધળું થઈ ગયું છે. આ એક અમે એવું ઈચ્છીએ કે ઘોષણાપત્ર ઘોષણા નહીં રહી જાય અને જે રીતે પણ વચનપત્ર બની જાય અને જે બંને પાર્ટી જો પોતાનું ઘોષણાપત્ર સાથે એફિડેવિટ આપે તેવી અમે શુભેચ્છા રાખીએ છીએ.
તો સ્પષ્ટપણે લોકોનું માનવું છે કે જે પણ રાજકીય પાર્ટી પોતાનો મેનિફેસ્ટો જાહેર કરતી હોય ત્યારબાદ તેમને પોતાના 5 વર્ષની કામગીરીનો અહેવાલ પણ આ મેનિફેસ્ટોમાં આપવો જોઈએ.
જી
જી.
જી, જરૂરથી તેજસ, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. અને